હમ આપણા બધાના માર્ગદર્શક, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વરિષ્ઠ પ્રચારક, એમની સાથે મંચ પર ઉપસ્થિત પૂજ્ય પરમાત્માનંદજી, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, પૂજ્ય માધવદાસ માધવપ્રિયદાસજી, મંચ ઉપર ઉપસ્થિત સૌ પૂજ્ય સંતગણ, પરમ પૂજ્ય મિત્રાનંદજી, ચિન્મય મિસાઈ ચેન્નઈ, અને આજ હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાના ઉદ્ઘાટનમાં
હિન્દુ આધ્યાત્મિક અને સેવા મેળો બે હજાર પચીસનું આયોજન અમદાવાદ ખાતે.
અખિલ ભારતીય ગ્રાહક પંચાયત, જેની સ્થાપના ઓગણીસો ઓગણીસો ને ચુમ્મોતેરમાં થયેલી અને અખિલ ભારતીય ગ્રાહક પંચાયત ગ્રાહકને લગતા પ્રશ્નો, ગ્રાહકને માર્ગદર્શન, શિક્ષણ, એને થતા અન્યાયો, ક્યારે શું ખરીદી કરી, ક્યારે ના કરી ખરીદી કરી, કઈ જાગૃતિ રાખી, એને લગતા કાર્યો કરે છે અને ગ્રાહકના સંરક્ષણ.
સ્ટાર્ટ.
અખિલ ભારત યોગ વિદ્યા એવં પ્રાકૃતિક જીવન સંઘ ભુજ, આ સંસ્થા છેલ્લા સાત દશકો એટલે કે સિત્તેર વર્ષથી કાર્યરત છે. ઓગણીસો ચોપનમાં ગાંધી વાચઈ વિચારધારાના ચાર પાંચ મિત્રો કે જેના આગેવાન દાદા સુગનારામ લાડકાની હતા, એ દાદાના વડપણ હેઠળ એક ગાંધીધામ પ્રાકૃતિક સેવા સમિતિની રચના કરી. એ પ્રાકૃતિક જીવન સમિતિ આગળ જતાં ગુજરાત રાજ્ય પ્રાકૃતિક જીવન સંઘ બની અને આજના આ વટવૃક્ષ સમય અખિલ ભારત યોગ વિદ્યા પ્રાકૃતિક જીવન સંઘ નામની આ સંસ્થા કાર્યરત છે. સંસ્થા દર વર્ષે ભારતના વિભિન્ન પ્રાંતોમાં ત્રણ ત્રણ દિવસના જ્ઞાન સત્રોનું આયોજન કરે છે. એ જ્ઞાન સત્રોમાં પ્રાકૃતિક જીવન શૈલી, યોગ, ધ્યાન, પ્રાણાયામ અને આહાર દ્વારા કેવી રીતે સ્વસ્થ જીવન જીવી શકાય અને કોઈ પણ કારણોસર જો બીમાર પડે તો કેવી રીતે પાછા આ પંચતત્વો જેનાથી આપણું શરીર બન્યું છે એના સમ્યક ઉપયોગ અને આહાર વિહાર અને મનોવ્યાપારની સુધારણા દ્વારા કેવા પાછા સ્વસ્થ થઈ જઈએ એ વિષયનું જ્ઞાન આ જ્ઞાન સત્રોમાં આપે છે. સંસ્થા છે.
અમદાવાદમાં તમારું કઈ કઈ જગ્યાએ?
અમદાવાદમાં અમે બે શિબિરો કરી છે અલગ અલગ વર્ષોમાં, અને આગામી એક બે વર્ષની અંદર પાછું અમે આ જ્ઞાન સત્રો કરવાના છે. છેલ્લી અમારી અમદાવાદમાં સોલા ભાગવતમાં થઈ હતી. એમાં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબે અમારા જ્ઞાન સત્રમાં હાજરી આપી હતી અને અમારા કાર્યને બિરદાવ્યું હતું. આજે જે જીવનશૈલી જીવી રહ્યા છે એની અંદર વ્યક્તિ દવાઓ પર આધારિત થઈ ગયો છે, એ આહાર વિહારનું પાલન કરતો નથી, એને પ્રાકૃતિક નિયમોની સદંતર અવહેલનાના કારણે આજે જે એક જમાનામાં તો જે જંતુજન્ય રોગો થતા, આજે જીવનશૈલીજન્ય રોગો થઈ રહ્યા છે. Diabetes, blood pressure, heart disease, mental જે પ્રોબ્લેમ જે કંઈ છે, મનો મનો અવસાદ વગેરે, ડિપ્રેશન જેને કહીએ, ચિંતા, ઉદ્વેગ, ઉટા ઉચાટ, હતાશા, નિરાશા, એ તમામ રોગોમાંથી જો મુક્તિ મેળવવી હોય તો સરળ અને સહજ પ્રકૃતિ જીવન પ્રાકૃતિક જીવનશૈલી અપનાવવી જોઈએ અને પ્રકૃતિની શરણમાં આવવાની જરૂર છે. સ્વાસ્થ્યના નિયમો ખૂબ સરળ છે, આંગળીના વેઢે ગણી શકાય એટલા જ ઓછા છે, જેને બીમાર પડવાના અનેક કારણો છે. ઈશ્વરે માનવ શરીરની રચના જ એવી રીતે કરી છે કે સ્વયં હંમેશા સ્વસ્થ રહે અને શરીરનો પ્રત્યેક કોષ સ્વાસ્થ્ય તરફ જ ગતિ કરે છે. પણ આપણી ખોટી રહેણી કરણી, આહાર વિહાર, વિચારના ભૂલોના કારણે આજે આપણે બીમાર પડી રહ્યા છે. અમારી સંસ્થાનો ઉદ્દેશ એક સ્વસ્થ સમાજની રચના કરી એક સ્વસ્થ અને સશક્ત રાષ્ટ્રની રચના કરવાનો છે.